નમસ્કાર દર્શક મિત્રો, 21 ઓગસ્ટના ભારત બંધના સમર્થનમાં સુરત જિલ્લા માંડવી તાલુકો સ્વયં બંધ પાડવામાં આવ્યું હતું, જેમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના સંગઠનના ભાઈઓ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં માંડવી નગર તથા માંડવી તાલુકો સજ બંધ પાડવામાં આવ્યું હતું, જેમાં તમામ વેપારી મંડળો, અનાજ કરિયાણાના નાના મોટા દુકાનદારો, શાકભાજી વેચનારા વેપારીઓ, નાના મોટા ગલ્લાઓએ દુકાનો બંધ પાડી હતી. તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની દુકાનો ખુલ્લી રાખવામાં આવી હતી. તેમાં માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ જે જી મોર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વધુ માહિતીના આધારે માંડવીના તમામ વેપારી મંડળોએ પોતાની દુકાનો બંધ રાખીને ભારત બંધનું એલાનનું સમર્થન આપ્યું હતું.
વર્ગીકરણની જે સાત જજો પેનલ દ્વારા જે વર્ગીકરણની વાત કરવામાં આવી છે, એના વિરોધમાં સમગ્ર ભારત બંધ છે. ત્યારે આજે માંડવી તાલુકા ખાતે પણ એસસી એસટી સમાજ અને સમગ્ર વેપારી મંડળ સહકાર આપીને સમગ્ર માંડવી તેમજ આખું ભારત દેશના બંધના સમર્થનમાં છે. તેમજ સરકાર દ્વારા અનેક રીતે આદિવાસી, દલિત, એસસી એસટી પાછળ નાના મોટા એનકેન પ્રકારે જે ષડયંત્ર રચવામાં આવે છે તેનો અમે સખત વખોડ્યો છે. અને હાલમાં જ અનેક ઘટનાઓ, જે કેવડિયાની ઘટના હોય કે પછી મણિપુરની ઘટના હોય, એવી અનેક ઘટનાઓ વધતી જાય છે. તો તેને પણ અમે કેન્દ્રમાં રાખીને આજે ભારત બંધને સફળ બનાવવા માટે નીકળ્યા છે અને ભારત બંધ આજે સફળ થયો એવું માંડવી તાલુકાની અંદર પણ દેખાઈ રહ્યું છે.
આજે ભારત દેશમાં જે રીતે આદિવાસી અને દલિતો પર અત્યાચાર થાય છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચ દ્વારા પણ એસટીએસસીમાં વિભાજન કરીને પેટા જાતિઓને જુદા કરવા માટેનું જે જજમેન્ટ આવ્યું છે, એના વિરોધમાં આદિવાસી અને દલિતોમાં ખૂબ આક્રોશ છે. અમને લાગે છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા બોલાવીને કે જજમેન્ટ આપીને આદિવાસીઓમાં વિભાજન અને દલિતોમાં વિભાજન કરવા અને વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિમાં અંદર અંદર લાવવા માટે સરકારનું ષડયંત્ર છે. જે રીતે આદિવાસીઓ અને દલિતો સરકારની વિરુદ્ધમાં ભેગા થઈ રહ્યા છે અને એના અત્યાચારો વધી રહ્યા છે, મણિપુરની ઘટના હોય, મધ્યપ્રદેશની ઘટના હોય, હમણાં કેવડિયા કોલોનીની જે ઘટના બની, એમાં માત્ર ને માત્ર આદિવાસી અને દલિતો પર અત્યાચાર થાય છે અને વિક્ટીમ પણ આ લોકો જ હોય છે, અમે લોકો જ હોઈએ છીએ. એટલે સરકાર માત્ર ને માત્ર દેખાવો કરીને પ્રોત્સાહન આપવા માટે પ્રયત્ન કરે છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને દેશભરના આદિવાસીઓ અને દલિતો ભેગા થઈને આજે ભારત બંધનું જે એલાન આપ્યું છે એ માંડવી તાલુકામાં પૂર્ણ સફળ છે અને લોકોએ સ્વેચ્છાએ સહકાર આપ્યો છે, એમને પણ આ અભિનંદન આપીએ છીએ. એટલે જે રીતે સરકાર દ્વારા અને ખાસ કરીને 15 વર્ષમાં, 10 વર્ષમાં ભાજપ સરકાર જે ચાલે છે એમાં સતત અત્યાચારો વધી રહ્યા છે અને એના વિરોધમાં આ સાથે બધા જ લોકો જોડાયા છે.